હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા તરફથી એક ખરાબ અપડેટ્સ હું તમને કહી શકું અથવા આઈઆરસીસી માટે હું તમને કન્ટિન્યુઅસલી કહું છું એ પ્રમાણે એકદમ બકવાસ ડિસિઝનો લઈ રહ્યું છે આઈઆરસીસી. અથવા માર્ક મિલરની આપણે વાત કરીએ તો સમહાવ કોઈ ક્લેરિટી જ નથી એમના ડિસિઝનની અંદર. જેની સાથે હું તમારી સાથે આજે જે અપડેટ આવી રહી છે, આપણી પાસે જે માહિતી આવી રહી છે એ એકદમ ખરાબ માહિતી છે. જ્યારે હું તમને કહું કે પહેલી જ વસ્તુ, આપણે અઢારમી સપ્ટેમ્બરે જ્યારે માર્ક મિલરે અનાઉન્સમેન્ટ કર્યા હતા કે ભાઈ નવા ચેન્જીસ આ રીતે લાગુ થશે, ત્યારે એવી વાત કરવામાં આવી કે જ્યારે સ્ટડી પૂરું થાય પછી post study work permit apply કરે સ્ટુડન્ટ્સ, ત્યારે એમને આઈએલટીએસ આપવાની રહેશે અથવા ફ્રેન્ચ લેંગ્વેજ સાબિત કરવી પડશે. સ્ટુડન્ટના કેપિંગની વાતો કરી, પીઆરના કટ ઓફની વાતો કરી અને ત્યારબાદ એમણે એક પોઈન્ટ આપ્યો હતો કે સ્પાઉસ વિઝાની વાત. ત્યારે બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસમાં ડિક્લેરેશન આવ્યું ત્યારે શું કહેવામાં આવ્યું હતું કે સ્પાઉસ વિઝાની અંદર ડિપ્લોમા કોર્સિસવાળાને પ્રોબ્લેમ થશે, બટ બેચલરના અમુક કોર્સિસ ઓપન રાખવામાં આવ્યા હતા અને માસ્ટર અને પીએચડી કોર્સિસવાળાને સ્પાઉસ વિઝાની પરમિશન આપવામાં આવી હતી. હવે તો કે માર્ક મિલરે જ્યારે બી અનાઉન્સમેન્ટ કર્યું અને અઢારમી સપ્ટેમ્બરની જ્યારે વાત હતી ત્યારે એવી વાત હતી કે સ્પાઉસ વિઝાની અંદર જે માસ્ટર અને પીએચડી કોર્સ છે એને પહેલાં પહેલું તો જે કેપિંગ છે એની અંડરમાં બાર ટકા તરીકે રિઝર્વ કરી અને લાવી દેવામાં આવશે. પ્લસ સ્પાઉસ વિઝાની અંદર એમને કટ ઓફ કરવામાં આવશે કે જેની અંદર અમુક કોર્સિસ તો હજી ડિમાન્ડ્સ નહીં હોય એ લોકોને સ્પાઉસ વિઝા નહીં આપી અને પચાસ હજારનું કટ ઓફ ત્રણ વર્ષની અંદર ગણતરી કરવામાં આવી હતી. હવે અત્યારે જે રિસન્ટ અપડેટ આવી રહી છે એ પ્રમાણે એ પચાસ હજારનું કટ ઓફ નથી, આઈઆરસીસી એવો પ્લાન કરી રહી છે કે જેની અંદર નેક્સ્ટ થ્રી યર્સની અંદર સ્પાઉસ વિઝાની અંદર પચાસ હજારની જગ્યાએ લાખ લોકો ઓછા કરવામાં આવે, જેથી કરીને લાખ ઓછા લોકોને સ્પાઉસ વિઝાનો અધિકાર મળશે. હવે આ આખી એક વાત નવી ચેન્જ થઈને આવી, because હજી દસ દિવસ નથી થયા કે જે પહેલાં એમણે અનાઉન્સમેન્ટ કરી હતી પચાસ હજાર ઓછા કરવાની, હવે કે છે લાખ ઓછા કરવાની છે. આઈઆરસીસીના જે અત્યારે ડિસિઝન આવી રહ્યા છે એકદમ જ તે નેગેટિવ ડિસિઝનો કહી શકાય, because કોઈ પ્રોપરનેસ નથી. જ્યાં આગળ હું તમને એક બીજી વસ્તુની વાત કરું કે જ્યારે સ્ટડી વિઝાની બી વાત કરી તો એવું કહેવામાં આવ્યું હતું કે અમુક કોર્સિસને ડિમાન્ડ વાઇઝ જે ડિમાન્ડ હશે એ પ્રમાણે વર્ક પરમિટ આપવામાં આવશે, જેની અંદર ટુ પ્લસ થ્રી એ જરૂરી નથી. હજી સુધી એના એનઓસી કોડ કોઈ ઓફિશિયલી ફાઇનાન્સ કરીને ઇમિગ્રેશને ડિક્લેર નથી કર્યા. હવે સ્પાઉસ વિઝાની જો વાત કરું તો એની અંદર કયા કોર્સિસ, હવે એક ન્યૂ લિસ્ટ આવ્યું છે જે કોર્સિસ જ ઓનલી તમે એપ્લાય કરી શકશો, બીજા કોઈ કોર્સિસવાળા સ્પાઉસ વિઝાની અંદર ફૂલ ઓફ રિસ્કની અંદર આવી ગયા છે. હવે આ રિસ્ક અંદર આપણે જે કોર્સિસ છે પહેલાં એ જોઈ લઈએ કે કયા કયા કોર્સિસને અત્યારે એલિજિબલ રાખવામાં આવ્યા છે. તો કે સૌથી પહેલાં પહેલું પીએચડીવાળા અથવા માસ્ટરની જો આપણે વાત કરીએ તો ડૉક્ટર ઓફ ડેન્ટલ સર્જરીને ઇન્ક્લુડ કરવામાં આવ્યા છે, જેને ડીડીએસ કહી શકો તમે, ડીએમડી, આ લોકોને ઇન્ક્લુડ કરવામાં આવ્યા છે. બેચલર ઓફ લો એટલે કે એલએલબી, જેડી અને બીએલસી વાળાને ફોકસ કરવામાં આવ્યા છે. ડૉક્ટર ઓફ મેડિસિન એમડીને પરમિશન આપવામાં આવી છે. ડૉક્ટર ઓફ ઓપ્ટોમેટ્રી એટલે કે ઓડીવાળાને બી અલાઉડ કરવામાં આવ્યા છે. ફાર્મસીવાળાની અંદર ફાર્મ ડી, બીએસ, બીએસસી અને બી ફાર્મ, આ લોકોને બધાને અપ્રુવલ મળ્યું છે.
Doctor of veterinary medicine D V M વાળાને પરમિશન આપવામાં આવી છે. બેચલર ઓફ સાયન્સવાળાને, હવે બેચલરવાળા કયા કોર્સિસ? તો કે સાયન્સ, બેચલર ઓફ સાયન્સ એટલે કે બીએસસી અને એની અંદર બી નર્સિંગ, બીએસએન અને બીએસએન અને બીએનએસસી, આટલા લોકોને પરમિશન આપવામાં આવી છે. બેચલર ઓફ એજ્યુકેશન બીએડવાળાને બી અલાઉડ કરવામાં આવશે સ્પાઉસ વિઝા. બેચલર ઓફ એન્જિનિયરિંગ્સની અંદર હું તમને કહું, બી એન્જિનિયરિંગ, બી એટલે કે બીટેક અને બીએસસી એટલે કે બીએસસી વાળાને બી પરમિશન અપ્રુવ કરવામાં આવશે. હવે તો કે આની સાથે જે સ્પાઉસ એટલે કે સ્પોન્સર મેઇન એપ્લિકન્ટ જે કેનેડામાં સ્ટડી કર્યું હોય, જેને સ્પાઉસ વિઝા એપ્લાય કરવા હોય અથવા કરતું હોય, એમની પાસે ડીએલઆઈ અપ્રુવ ઓફર લેટર એટલે કે પબ્લિક યુનિવર્સિટી કોલેજ જ હોવી જોઈએ, તો જ એ એની અંદર એપ્લાય કરી શકશે, બરાબર છે? એનરોલમેન્ટ લેટર આ સબમિટ કરવો પડશે અને ટ્રાન્સક્રિપ્ટ એમના કરંટ પ્રોગ્રામની બી એમણે આપવી પડશે. અલ્ટિમેટલી આ જે બી પ્રકારના અનાઉન્સમેન્ટ અથવા ચેન્જીસ, જે માહિતી મારી પાસે આવી છે, એ એકદમ સરળ લેંગ્વેજમાં ટ્રાય કરી તમારા સુધી પહોંચવાની અને આની અંદર તમારો ઓપિનિયન કોમેન્ટમાં ખાસ શેર કરજો કે તમને શું લાગે, because મને એવું લાગી રહ્યું છે કે આ આઈઆરસીસીનું એક કેલ્ક્યુલેટેડ ડિસિઝન્સ ના કહેવાય, because દસ જ દિવસની અંદર આંકડો આખો ડબલ જ થઈ ગયો. તો તમારા જે ઓપિનિયન છે ખાસ કોમેન્ટમાં શેર કરજો અને મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, because spread education, support education, always support કરો એજ્યુકેશનને. Thank you so much. જય હિન્દ, જય ભારત.